ભોળા ભોળા શંભુ તમને વિશ્વ વખાણે, ભોળા ભોળા શંભુ તમને વિશ્વ વખાણે, મૂળની વાતો તમારી કોઈ નવ જાણે રે ભોળા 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 શંભુ તમને. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરીએ ભગવાન ભોળાનાથની. ભગવાન મહાદેવનું માગશર મહિનામાં અને આદ્રા નક્ષત્રમાં એમ કહેવાય કે અગ્નિ સ્તંભ રૂપે પ્રાગટ્ય, જ્યોતિર્મય સ્તંભ રૂપે પ્રાગટ્ય. આજે આપણે તેના વિશે વાત કરીએ. શિવ ભક્તો, પૂર્વકાળની વાત છે. ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ વચ્ચે વિવાદ થાય છે. ભગવાન નારાયણ, ભગવાન વિષ્ણુ જળમાં સૂતા હોય છે અને ત્યાં ભગવાન બ્રહ્મા આવે છે. ભગવાન બ્રહ્મા નારાયણને કહે છે કે આ અભિમાને પેટે સૂતેલા તમે કોણ છો? ત્યારે ભગવાન વિષ્ણુ ભગવાન નારાયણ બ્રહ્માને કહે છે કે સર્વજીવનું સંચાલન હું કરું છું, આખી સૃષ્ટિનું સંચાલન હું કરું છું. ત્યારે બ્રહ્મા એમ કહે છે કે હું તો જગતનો પિતા છું, હું સર્વજીવનો પિતા છું, તમે અભિમાન કરો માં, હું સર્વથી મોટો છું. ત્યારે વિષ્ણુ ભગવાન કહે છે કે હું જગતનું સંચાલન કરું છું ને એટલા માટે હું મોટો ગણાવ. ત્યારે બ્રહ્મા એમ કહે છે કે હું જગતના પિતા છું એટલે હું મોટો ગણાવ. શિવ ભક્તો, બંને વચ્ચે વિવાદ થાય છે. વિવાદ થતા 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 એમ કહેવાય કે યુદ્ધ થવા મળે છે, ભીષણ યુદ્ધ થવા મળે છે અને સર્વ દેવતાઓ આ જોવે છે. એમ જોવે છે કે બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે આ યુદ્ધ થતા થતા એમ કહેવાય કે સૃષ્ટિનો નાશ થવા માંડે છે. ધીમે ધીમે બધું નષ્ટ થવા માંડે છે, કારણ કે બંને શિવ તત્વ જ છે. અને જ્યારે એમ કહેવાય કે આ બંને તત્વો સૌથી મોટા તત્વો ઝઘડે ત્યારે ઓટોમેટિક સૃષ્ટિનો વિનાશ થવા જ માંડે, પ્રકૃતિનો વિનાશ થવા માંડે. શિવ ભક્તો, સર્વ દેવતાઓ મૂંઝાય છે. સર્વ દેવતાઓ ભગવાન શિવ પાસે જાય છે, કૈલાસ ઉપર જાય છે અને ભગવાન શિવજીને કહે છે કે હે ભગવાન મહાદેવ, હે ભગવાન શિવજી, બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે વિવાદ થયો છે, તમે તેનું યુદ્ધ રોકો. બંને ખૂબ ભીષણ યુદ્ધ કરે છે. શિવ ભક્તો, ત્યાર પછી ભગવાન શિવ જ્યાં બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ જ્યાં યુદ્ધ કરતા હોય છે તે યુદ્ધને અદૃશ્યપણે નિહાળવા મળે છે. શિવ ભક્તો, થોડોક સમય ભગવાન શિવ આ યુદ્ધ જોવે છે અને ત્યાર પછી એમ કહેવાય છે કે ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુની વચ્ચે ભગવાન મહાદેવ એમ કહેવાય કે જ્યોતિર્મય સ્તંભ રૂપે, અગ્નિ સ્તંભ રૂપે ઊભા રહી જાય છે. ભગવાન વિષ્ણુ અને ભગવાન બ્રહ્મા એમ કહેવાય કે એકબીજા વચ્ચે વાતચીત કરે છે કે આ બંને વચ્ચે, આપણે બંને વચ્ચે આ ત્રીજું કોણ આવ્યું, જે એમ કહેવાય કે આપણે તેને જાણી નથી શકતા. આ સ્તંભ શું છે, આ કોણ છે? શિવ ભક્તો, ત્યારે બંને વાત કરતા કરતા એમ કહે છે, વિષ્ણુ કહે છે કે તમે આનો ઉપલો છેડો ગોતો, હું નીચે ગોતું છું. ત્યાર પછી એમ કહેવાય કે ભગવાન વિષ્ણુ એમ કહેવાય કે તેનો નીચેનો છેડો ગોતવા જાય છે અને ભગવાન બ્રહ્મા આકાશ માર્ગે જાય છે. ભગવાન વિષ્ણુને ભગવાન નારાયણને છેડો મળતો નથી, તે પાછા વળી જાય છે. ભગવાન બ્રહ્માને એમ કહેવાય કે છેડો ગોતવા જતા હોય છે ત્યારે ભગવાન મહાદેવ એક લીલા કરે છે. કેવડાનું પુષ્પ તેના મસ્તક ઉપરથી ખેરે છે.
એમ કહેવાય કે કેવડાનું પુષ્પ નીચે ખરતું હોય છે અને ભગવાન બ્રહ્માને ભેગું થાય છે. ત્યારે ભગવાન બ્રહ્મા કેવડાના પુષ્પને કહે છે કે તું ક્યારથી ખરો છો? ત્યારે કેવડાનું પુષ્પ ભગવાન બ્રહ્માને કહે છે, હું તો યુગો યુગોથી ખરતું આવું છું, મને ખબર નથી હું ક્યાંથી ખરું છું. ત્યારે ભગવાન બ્રહ્મા કેવડાને કહે છે કે તું મારી સાક્ષી પૂરજે, તું વિષ્ણુને કહેજે કે મેં ઉપલો છેડો જોયો છે, આ સ્તંભનો, જ્યોતિર્મય સ્તંભનો મેં ઉપલો છેડો જોયો છે. કેવડાનું પુષ્પ હા પાડે છે અને ત્યાર પછી એમ કે બંને દેવતાઓ અને કેવડાનું પુષ્પ ભેગા થાય છે. ભગવાન બ્રહ્મા એમ કહે છે કે મને તો ઉપલો છેડો મળી ગયો. ભગવાન નારાયણ સત્ય સ્વીકારે છે કે મને આ સ્તંભનો, આ જ્યોતિર્મય સ્તંભનો છેડો મળ્યો નથી. અને ભગવાન બ્રહ્મા એમ કહે છે કે પૂછ આ કેવડાને કે મને ઉપલો છેડો મળી ગયો છે. ભગવાન બ્રહ્મા અને કેવડાનું પુષ્પ નારાયણને કહે છે, વિષ્ણુ ભગવાનને કહે છે કે હા, અમે ઉપરનો છેડો જોયો છે. અને ત્યારે ભગવાન શિવ એમ કહેવાય કે જે સ્તંભ હોય છે, નિરાકાર સ્તંભ હોય છે, તેમાંથી સાકાર થાય છે, પ્રગટ થાય છે. અને જે એમ કહેવાય છે ભગવાન બ્રહ્મા છે તે પાંચ મસ્તક હતા. ભગવાન બ્રહ્માને પાંચ મસ્તક હતા. તેમાંથી જે મસ્તક ખોટું બોલ્યું હતું, જૂઠી સાક્ષી પુરાવી હતી, કેવડાને ખોટું બોલવા માટે કહ્યું હતું, તે મસ્તકનું, બ્રહ્માના તે મસ્તકનું શિવજી એમ કહેવાય કે નાશ કરી નાખે છે. તેના એક રૂપને પ્રગટ કરી અને ભગવાન બ્રહ્માના એક મસ્તકને નાશ કરી નાખે છે, ધ્વંસ કરી નાખે છે શિવ ભક્તો. ત્યાર પછી ભગવાન શિવ બ્રહ્માને અને વિષ્ણુને સત્યનું જ્ઞાન આપે છે. શિવ ભક્તો, આ જે અગ્નિ સ્તંભ છે, આ જે જ્યોતિર્મય સ્તંભ છે ને, તે ક્યારે પ્રગટ થયો હતો તેનું સુંદર શિવ મહાપુરાણમાં ઉલ્લેખ છે. માગશર મહિનો અને આદ્રા નક્ષત્રમાં આ પ્રાગટ્ય થયું હતું. ભગવાન શિવજીના આ રૂપનું પ્રાગટ્ય થયું હતું. બંને વચ્ચે જ્યારે વિવાદ થાય છે ત્યારે આ રૂપનું પ્રાગટ્ય થયું હતું. શિવભક્તો, ત્યાર પછી ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ શિવજીને નમસ્કાર કરે છે અને તેને પ્રાર્થના કરે છે. ભગવાન શિવ તેને એમ કહેવાય કે ખૂબ જ્ઞાન આપે છે, આ ધરતીનું જ્ઞાન આપે છે અને કહે છે કે તમે બંને મારા રૂપ છો, એક ડાબું સ્વરૂપ અને એક જમણું સ્વરૂપ છો, એટલે ક્યારેય મોટાપણું કોઈએ બતાવવું નહીં. તમારા બંનેનું મૂળ હું પોતે શિવ છું. આવો ભગવાન શિવ બ્રહ્મા અને વિષ્ણુને કહે છે. શિવ ભક્તો, ત્યાર પછી ભગવાન ભોળાનાથ કહેતા કહે છે, બંનેને બ્રહ્મા અને વિષ્ણુને કહે છે કે આ જ્યોતિર્મય સ્તંભ છે ને તે ધીમે ધીમે લિંગમાં પરિવર્તિત થશે. અને શિવ ભક્તો, આ આદ્રા નક્ષત્રમાં જે માગશર માસમાં જે આ જ્યોતિર્મય સ્તંભનું પ્રાગટ્ય થયું હતું તે ધીમે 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 લિંગમાં પરિવર્તિત થાય છે. અને જ્યારે એમ કહેવાય કે લિંગમાં પરિવર્તિત થાય છે ત્યાં સુધીમાં તે મહાશિવરાત્રિ આવી જાય છે. અને ભગવાન ભોળાનાથ કહે છે કે આજનો સુંદર દિવસ આજે લિંગ સ્વરૂપમાં સંપૂર્ણપણે આજે જ્યોતિર્મય સ્તંભ છે તે લિંગમાં પરિવર્તિત થઈ જશે, તે પાવન દિવસ થશે, તે મહાશિવરાત્રિ નામે પ્રસિદ્ધ થશે. અને જે કોઈ માનવ, જે કોઈ જીવ મહાશિવરાત્રિના દિવસે મારા લિંગનું પૂજન કરશે તેના સર્વ પાપ દોષ ટળી જશે, વર્ષભરના પાપોથી તેની શુદ્ધિ થઈ જશે. આવું ભગવાન ભોળાનાથ બ્રહ્મા અને વિષ્ણુને કહે છે, સર્વ જગતને કહે છે. તો શિવ ભક્તો, આવો તો સુંદર ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ વચ્ચે અગ્નિ સ્તંભ રૂપે ભગવાન શિવજીનું પ્રાગટ્ય, જ્યોતિર્મય સ્તંભ રૂપે ભગવાન શિવજીનું પ્રાગટ્ય. સુંદર એક આ વિડીયો ગમ્યો હોય, સુંદર આ જ્ઞાન શિવ મહાપુરાણનું જ્ઞાન તમને ગમ્યું હોય તો વિડીયોમાં લાઇક આપજો, કમેન્ટમાં har har Mahadev har om namah shivaya લખજો અને આ વિડીયો આપણા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને om namah shivaya.